શક્તિ નો પડ્યો છે પણ એ ખાનો ક્યારે ખુલેશ ની જરૂર પડતી નથી કોઈના પ્રકાશ ની જરૂર હોય જ નહીં સ્વયં પ્રકાશી છે પણ આ લફરા લાગી ગયા છે એક પછી એક એક પછી એક એક પછી એક અઢાર જાતના હીરો ટકાઈ ગયો પ્રકાશ આવતો નથી

ભક્તિમાં આપણે આ આવરણો છોડવાના છે અને જેના તમામ આવરણો છૂટી જાય સંત અને સદગુરુ એ છે ક્યારે આવે ને ત્યારે પછી થોડીક મોટી થાય કન્યા ની આવે મોટી થાય ની આવે એનાથી મોટી થાય માની દશિયા આવે જો આવે છે કે વહુ થવાય થવા તું ને દશા અંદર બંધાય છે એમ સંત અને ગુરુ ની દિશા આવે છે એ દશા ક્યારે આવે કલમ પડે આવો સદગુરુ મળે તો કલમ વાળે અને કલમ એવી વાળે કે એના જેવો બનાવી દેશે એમાં જરાય ફરક રાખતો નથી હવે આવો જે જેસલ ખાટો આંબો હતો એને તોડી રાણીએ કલમ વાળી જેસલ પીર થઈ ગયો વાલીઓ લૂંટારો ખાટો આંબો હતો વાલીમી ઋષિ થઈ ગયો એ કલમ વાળી કલમ જો વાળે મીઠો આંબો થઈ જાય પછી એમાં જે ફળ આવે એ બધા મીઠા હોય પણ આ સંત નો જન્મ જનેતાની કુખેથી થતો નથી જનેતાની ઓદર થી શું જન્મે દીકરો જન્મે અથવા દીકરી બીજું કઈ જન્મતો નથી અને જન્મ લીધા પછી જેવા સેવન કરે એવો બની જાય છે દારૂ પીવાના વિચારોનું સેવન કરે અને વિચારો ભેગો હાલી નીકળે તો દારૂડીયો થાય જુગાર રમવાના વિચારોનું સેવન કરે વિચાર ભેગો હાલી નીકળે એ જુગારીઓ થાય જુગારીયા જન્મતા નથી જનેતાની ઓદરથી દારૂડિયા જન્મતા નથી જનેતાની ઓદર થવાય છે તો સંતે એ જન્મતા નથી જનેતાની વદરથી ભગવાન એ જન્મતા નથી જનતા જનેતાની વદરથી તો સંતનો જન્મ ક્યાંથી થાય છે કોક સાચા સદગુરુ મળે અને એના મુખેથી ક્યાંથી એના મુખેથી સદગુરુના મુખેથી જેનો જન્મ થયો છે એ જન્મ છે અજર અમર અવિનાશી આત્માનો અને જનિતાની ઓદર જન્મ થયો એ શરીર નો થયો શરીર ક્ષણ ભંગોર છે આજ હાજુ હોય કાલ માંદુ પરમદી મરી આવવાનું અને આવા સદગુરુ ના મુખ્યથી જેનો જન્મ થયો છે એનો કોઈ દી નાશ થતો નથી એ અજર અમર ને અવિનાશી જીવન મુક્ત થઈ ગયો તો આમાં અવગુણો છોડવાના છે તો આવો કોક સદગુરુ મળે તો આપણા અવગુણ છોડાવે છે બીજું કઈ કરતા નથી થોડો સંગીતનો હથવારો આપજો

નરમેઘ યજ્ઞ કરતા હતા આપડી આવી બેનો જે હતી એને સતી પ્રથાના રિવાજ હતા બાળકીઓને દૂધ પીતી કરતા હતા અને આવા આવા રિવાજ જોયા અને આ ભગવાન બુદ્ધ ને અંદર કરુણા ઉભી થઈ કે ધર્મ આવો હોય યજ્ઞ ની અંદર ઘેઠા બોકળાના વાસડા હોમે આખે આખા માણાને હોમે દે અને એનો ધણી મરી જાય તો આવી બહેનોને જોડે હરગવું પડે એની સીતામાં આ ભગવાન બુદ્ધ ને જોઈને કરુણા ઉભી થઈ મારે ધર્મ નું સંશોધન કરવું છે ધર્મ એટલે શું આપણા ધર્મ ની ખબર નથી મારે આ બધા ભગવાન આવું કરાવે છે ભગવાન કહેવાય કોઈ દી કોઈને મારે નહીં રામ કિસિકો મારે નહીં એસો પાપી નહી મેરો રામ આપને આપ મરજાત હે કરે કુડે કામ આજ આજના જમાનામાં હું છું મારા ગામમાં રહેતો હોય અને મારી ઘરવાળી અગ્નિ પરીક્ષામાંથી પાસ થઈ હોય તો હું કાઢી મૂકું તો હું કેવો કહેવાઉ આખું ગામ મન શું કે હાવ હાચું કેજો આખું ગામ મન કેવો કે આ નફટ માણા છે આની ઘરવાળીએ આટલી બધી અગ્નિ પરીક્ષા આપી સતી નારી છે તો એનો ભરોહો ના આયો તો ભગવાન કેવો કે હે માણાઈ ના કહેવાય આવું કરે તો કોની બલિયારી છે ભગવાન એટલે કોઈ વ્યક્તિ નથી ભગવાન કોઈ ની જડેલો ભગવાન નથી એક રામ દશરથ ઘર ડોલે એક રામ ઘટો ઘટ બોલે એક રામ કાશકલ પસારા એક રામ સભી સે ન્યારા કોણ રામ દશરથ ઘર ડોલે માયાવી રામ દશરથ ઘર ડોલે નામ રૂપ ને ગુણ હાજો થાય માંદો થાય સુખી થાય દુઃખી થાય જન્મે મરીએ જાય

કબીર સાહેબે નિરાલમ રામ નું ભજન કરવાનું કીધું છે ભગવાન બુદ્ધે એને નિર્વાણ કીધું છે નિરાંત બાપુએ નિરાંત કીધી છે કે એ ચોથો રામ છે નિરાલંબ છે કે જેનો કોઈ રૂપ રંગ કે આકાર નથી જે આવતો નથી જતો નથી જન્મતો નથી મળતો નથી આવો છે એને તો ઓળખી લે પણ આ અવગુણ છોડાવે આપણા આ બધા અવગુણો છોડવાના છે જો એના તરફ જવું હોય તો એ છે ક્યાંય ગયો નથી ભગવાન ને ક્યાંય બાર ગોતવા જવાનું નથી ક્યાંય ગયો નથી તો આ અવગુણો છોડાવે આપણા સત્સંગ કરીએ એવા સંત નો આ જળ બુદ્ધિ ના કાઢે ઝાંખરા આપણામાં જળ પડી છે કેવી જળ બુદ્ધિ પડી છે આ કોકે કીધું માની લીધું કોકે કીધું માની લીધું આ ગઈઢા કરતા આવ્યા છે ને આપડે કરવી છે મારે હગી ભાભી

આપણા સંતો એ ટેકો કીધું ને બ્રાહ્મણોએ ટકા કરાયા હવે જો કેવડી મોટી ભૂલ છે અને એ મેં વિરોધ કર્યો પણ મારો જય થયો શું થયું જય થયો એની તારી વાત તો સાચી છે ટકા કરાવી મેળ નહીં આવે ટેકો કરવો જોઈએ આપણે એ ટેકા ભૂલી જઈએ ટકાનું ચાલુ કર્યું અને ચાલુ કરાયું પંડિત પૂરો હે તેને બ્રાહ્મણોએ શોકામે વેપાર હાલે છે જો હાંસુ કહેવા જાય તો વેપાર બંધ થઈ જાય તો આ ચોલ ક્રિયા એનો મતલબ શું છે આપડા ને નથી ખબર આપણે બધા પેલા ભણેલ ગણેલ નતા એટલે શું કરતા કે ભાઈ બાબાના માથામાં બાલ વધી જાય ને જન્મે જાય હાવ પોચો ભાગો બાળકના અહીં આ માથામાં હાથ મુકતો ધબ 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 થતું હશે એટલે કંઈક વાગી જાય પડી જાય પાંચ વડા સુધી બાલ આ મસ્તક મજબૂત કરવા માટે ખોપડી મજબૂત કરવા માટે વધારતા હતા અને બ્રાહ્મણોએ વિધિ ઠોકી દીધું પાંચ હજાર ઠોકી જાય સોલ ક્રિયા કરવાના આવા કોઈ સદગુરુ આઈ કાતર મૂકી દે એટલે પૂરું થઈ જાય આમાં બ્રાહ્મણ ને ભૂવાની જરૂર નથી આઈ નો તાળવો મજબૂત કરવા કરતા હતા અને કોઈ આવા સાચા સદગુરુ મળે સત્ય નારાયણ ની સ્થાપના કરી દે સત્ય છે એ નારાયણ છે નારાયણ સત્ય નથી તો વલમ ને કલાવતી લીલાવતી ચાલુ કર્યું એ કઠિયારો આવ્યો પેલો અધ્યાય બીજો ત્રીજા અધ્યાય એ ત્રીજી ઠોકરી શીરો ખાવાની રાહ જોઈ ને બેઠા હોય કોઈ પૂછતું જ નથી બાપુ હે ભાંબણ આ સત્ય નારાયણ ભગવાન ક્યાં થઇ ગયા ક્યાં ગામના છે એમ શું છે એનો ઇતિહાસ તો કહો એના બાપણ નામ શું કોઈ પાસું વળીને જોતું નથી અને સદગુરુ ને કોઈ પૂછતું નથી સદગુરુ આવે એટલે સત્ય નારાયણ આઈ ગયા સદગુરુ એ બોધ આપ્યો સત્યનો કે સત્ય છે નારાયણ છે તો નારાયણ તારો આત્મા છે સત્ય છે બીજો ભગવાન નથી તો ગુરુ મહારાજ આવે એટલે એને બધા તીરથ ને વ્રત પૂરા થઈ જાય સદગુરુ ચરણે બધા એ તીરથ વ્રત પૂરા થઈ જાય છે હમણાં બાપુએ આરતી માં ગાયું અઠસઠ તીરથ ગંગા જમના રેવા બધું મારા સદગુરુ ના શરણ માં મહિમા છે આ બધું એમાં આવી ગયું સાધક ને બીજું કઈ કરવાનું રહેતું નથી કેવળ સદગુરુ બોલાવે ને એમાં બધા તીર્થ આવી ગયા બધાય વ્રત આવી ગયા બધાય દાન પુન આવી ગયા ગુણ ગુરુ ગોવિંદ ના નિરાત બાપુ કે છે બીજું સૌ પરહરવું દર્શન કરવું મારા સદગુરુ દેવ બીજું સૌ પર હરવું સેવા કરો મારા સદગુરુ દેવ ની પૂજન કરો મારા સદગુરુ દેવ છે હું કેતો હું જે કહીશ એ ભજન સાક્ષી પૂરે તો આપણા સંતો અવગુણો છોડાવે છે આ જળ બુદ્ધિ આપણામાં પડી છે પ્લાસ્ટિકના ઉંદેડા મૂકો બિલાડી થપાટ નહી મારે મારે નહી મારે એને ખબર છે ચેતન છે એની ચેતના જાગૃત છે જડ નથી જનાવર છે તો પ્લાસ્ટિક ના છે પ્લાસ્ટિક ના ફૂલ મૂકો નહી બે ખોટા છે અને આપણે જ્યાં ફૂટ ઊંચી મૂર્તિ હોય લંબે હનુમાન આ ના માથા નમાઈ દે નમાવે ને કબીર કે બેઠો એ બોલ્યો નહીં અહીં સાહેબ બેઠા છે કીધું નહી હળવડ્યો નહી કબીર કે હું કેને લાગુ પાય કબીર કે હું ઘણી જગ્યાએ જ્યો ઘણા મોટી મોટી મૂર્તિઓ ઉભી કરેલી હતી ઉભા એમ ના કીધું કાય બેઠો એ બોલ્યો નહી ઘણી જગ્યાએ પોલાઠી વાળી નામ બેઠા છે ભગવાન પાણા ને બનાયેલ બોલ્યો નહી કબીર કેસે હું તો એ હળવડ્યો નહી મુસલમાન ની કબર મજા આવે એટલે કબર હોય લૂઘડા નાખેલા હોય કબીર કે હું કેને લાગુ પાય શું ભગવાન મરી ગયો ભગવાન મરે એવો નથી રણોજા તો અહીંયા નથી તો ભગવાન ક્યાં તો કબીર કે મોહે દેખત આવે હાસી આ પાણી મેન પિયાસી આતમ જ્ઞાન વિના ભટકે કોઈ મથુરા કોઈ કાશી જોગી હોકર જટા બધાવે બનવન ફરે ઉદાસી તોય ના મળે અવિનાશી જો બધો સંતો ના પાડે છે સંતો કોઈની શેર શરમ નથી રાખતા એનો એક જ આશય છે કે આ બહાર કાઢીને અંદર જ્ઞાનરૂપી જ્યોતિ પ્રગટાવી એને પોતાના જેવો બનાવવો એ આશય હોય છે સંત આ કાર્ય કરે છે તો જળ બુદ્ધિ આવી પડી છે આપણાને જનાવર છે એને અકલ છે આપણાને અક્કલ અકલ નથી આપણા આંધળા પાટા બાંધી દીધા છે હવે પાટા ખોલવા બહુ અઘરા છે માનવની જાત ગેરીલા વાંદરામાંથી થઈ છે આપણે વિજ્ઞાન ભણેલા હોય ને તો વાંચજો એમાં સંશોધન કર્યું એમાં એક વાંદરો બે પગે ઉભો થયો નાતે કર્યો વિરોધ કે આખો ગામ ચાર પગે ઠેકે છે ને તું બે પગે કેમ થયો છું ચાર પગે થઈ જા ઈ કે હવે હું ચાર પગે નહીં થઉ કેમ પણ ઈ કે હું ઊભો થયો છું ને એટલે રક્ત મારું મગજ સુધી પહોંચે છે એટલે મને અંદર કઈક સંશોધન કરવાનો ભાવ જાગે છે મને અંદર આહલાદિક શક્તિ ઉભી થાય છે તો એને અગ્નિની ની શોધ કરી કરીને આ શું કેને કરી અગ્નિની ની શોધ ભગવાન કરવા આયા આમ બે પથરા ફટકાડ્યા જોયું કરું આ જમકારો ક્યાંથી થાય છે ધીરે ધીરે બલ્બ ની શોધ કરી ધીરે ધીરે હજારો ટન લોઢું પાણીમાં તરતું કર્યું હજારો ટન લોટો આકાશમાં ઉઠતું કર્યું આવા મોબાઈલ બનાવ્યા વિશ્વ આપણી મુઠ્ઠીમાં આ આ કોણ પૈડ્યું નથી બનાવીએ કે ભલામણા આપણે એની વાહે વળી ગયા છે સાયકલ નું પૈડ્યું નથી બનાવીએ ક્યાં આ ભારતની પથારી ફેરવી હોય ભારતના ભુવા હોય ને બાવાય ને બામણે

પણ આ જળ બુદ્ધિ ના કાંટે ઝાંખરા સત્સંગ કરીએ આવા સંત નો સંત કોઈ ની પોલીસ ના કરે ભલે ઈ બીજી વાર ના બોલાવો ના બોલાવે છેલ્લા ની જરૂરત નથી છે કામમાં આવતા નથી એકાદો એક સુરવીર પાકે ને નામ રોશન કરે મગન બાપાને એક જયદેવ બાપા જાગ્યા દેશ વિદેશમાં ડંકા વગાડી દીધા નિરાંત ધારાના થેઠ આફ્રિકા અમેરિકા કેનેડા કેન્યા સુધી નિરાંત ની ધારાને વાય પાકે એટલે બીજો બહુ મોટો કચરો છે આ દેશની અંદર સંતો તો ઘણી મહેનત કરે છે અને અત્યારે વિજ્ઞાન યુગ છે અને આપણો સંવિધાન ઉપર ચાલે છે આ બધું એટલે બોલી શકાય છે નકા આવું કરવાનો અધિકાર નતો તરત એને મારી નાખવામાં આવતા ભૂઆરે ભૂપૂર્ણ ને કાઢે બ્રાહ્મણ રે સત સારી હે વા